અ, સાહેબ, કાલે બપોરે બે વાગે આજુબાજુ હું મારી દુકાને આવ્યો ત્યારે ચાર ઈસમો અહીંયા બેઠેલા જ હતા. હું એમને ઓળખતો નહોતો, મેં એમને પહેલી વાર જ જોયા હતા. એટલે જ્યારે મેં એમને જોયા ત્યારે મેં એમને કીધું, ભાઈ, શું છે? તો એમને મને એમની જે કિન્નરીબેનના બિલ હતા જૂના એ એમને બતાવ્યા કે આ બિલમાં તમારે દાગીના આપવાના છે, તો પૈસા લઈને તમે દાગીના આપી દો. તો મેં એમને એવું કીધું કે સાહેબ, આ દાગીના તમારા જૂના વેચાઈ ગયા છે, એટલે આમાં તો હવે શું થાય, તમે જ વેચી ગયા છો એમ, અને આ કસ્ટમર વેચી ગયા છે. તો એમને એવું કીધું કે કસ્ટમર વેચી નથી ગયા. ને મેં કીધું, ભાઈ, મારી જોડે બિલ ને બધુંય છે એમનું, કે એ લોકો વેચી ગયા એમનો હું કરાર પણ કરાયેલો છે. તો પણ એ લોકો માન્યા નહીં અને એમને તોડ પાણી કરવાના ઈરાદાથી જ આવ્યા હતા એવું મને લાગતું હતું. એટલે એમને મને સીધી એક લાખ ને એકત્રીસ હજારની ડિમાન્ડ કરી કે અહીંયા મેટર ક્લોઝ કરવી હોય તો એક લાખ એકત્રીસ હજાર આપી દો તો મેટર અમે ક્લોઝ કરી દઈએ. મેં તો બારે જેમ ક્યારે આવું જોયું નથી કે કોઈ મેટર ક્લોઝ કરવા માટે આવતું હોય ને આવું બધું. એટલે મેં એમને કીધું, ભઈલા, આવું બધું કશું ના થાય ને તમને જો કોઈ તકલીફ હોય તો તમે કાયદાકીય જે પોલીસની મદદ લઈને જે થતું હોય એ કરો. એટલામાં એ ઈસમોએ મારી ઉપર હાથ ઉગામ્યો. અ, એમનો ત્રાસ એવો કહેવાય કે મારા શોરૂમમાં સીસીટીવી કેમેરાની સામે એમને હાથ ઉગામ્યો તોય પણ એમને બીક નથી. અને પછી મેં પીસીઆર વાન બોલાવી. અ, લગભગ બે મિનિટની અંદર પીસીઆર વાન આવી ગઈ અને પીસીઆર વાન આવ્યા પછી પણ પોલીસની સામે પણ એ લોકો મને ધમકી આપે છે કે પોલીસને તું બોલાવી લેજે, અમે શું કરે છે પોલીસ અમે જોઈ લઈએ. પછી પીસીઆર વાન આવે છે તો પીસીઆર વાન એ જેને આ વસ્તુ કરી છે કે જેને મારા ઉપર મારામારી કરી એને પકડવાની બદલે મારા ઉપર આરોપ લગાવે છે કે ભાઈ, તમારે આ બધું આપી દો અને આમને તમને મેટર શું, પોલીસ શું કાર્યવાહી કરે છે.
હજુ સુધી.